Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. Craft Windoor Solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રેલવેમાં નોકરી અપાવવાના નામે NGO સંચાલિકા રીશીદા ઠાકુર વિરુદ્ધ થયેલી ઠગાઈની ફરિયાદ. મંત્રી સંતરી સાથેના ફોટોનો ઝાંસો આપી યુવાનો પાસે પડાવ્યા 33 લાખ. મહુવર ગામમાં 4 વર્ષના બાળકને ફાડી ખાતા રખડતા કૂતરા, બાળકનું થયેલું કરુણ મોત. નેશનલ હાઈવે ઉપરથી SMCની ટીમે ઝડપી પાડ્યો 50,40,000નો વિદેશી દારૂનો જથ્થો. નવસારી જિલ્લામાં બોર્ડની પરીક્ષાનો થયેલો પ્રારંભ. વહીવટી તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને અપાયેલી શુભેચ્છા. નવસારીમાં NGOની સંચાલિકા અને અન્ય 5 ઇસમો વિરુદ્ધ લાખોની ઠગાઈની ફરિયાદ થઈ છે. રેલવે વિભાગમાં નોકરી અપાવવાના નામે નવસારીના બે બે યુવકો પાસેથી 33 લાખ પડાવ્યા હતા. નવસારી જિલ્લામાં તપસ્યા નારી સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટની મુખ્ય સંચાલિકા રીશીદા ઠાકુર શિવાની રેસિડેન્સી, ઘેલખડી ખાતે રહે છે. NGOની સંચાલિકા નવસારીમાં તેના ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાના કાર્યો કરતી હતી અને નવસારી જિલ્લા, ગુજરાત, દિલ્હીના રાજનેતાઓ, મંત્રીઓ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે પોતાના ફોટો પડાવી સોશિયલ મીડિયામાં છવાયેલી રહેતી હતી. નવસારીમાં એક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે આ પ્રકારના રાજનેતાઓ, પોલીસ અધિકારીઓ સાથેના પોતાના ફોટો બતાવી તે લોકોને ઝાંસો આપી રહી હતી. આ ઝાંસામાં નવસારી ગણદેવીના બે યુવાનો ફસાયા.
રીશીદા ઠાકુર અને દિલ્હીના અન્ય 5 ઈસમોએ બે યુવાનોને રેલવેમાં નોકરી અપાવવાના નામે લાખોની ઠગાઈ કરી છે. આ બાબતની ફરિયાદ નવસારી ટાઉન પોલીસમાં નોંધાઈ છે. ગણદેવીના યુવાન વિપિન શંભુભાઈ કુશવાહા અને અભિષેક સુમનભાઈ પટેલે રીશીદા ઠાકુર અને તેની ટોળકી વિરુદ્ધ ફરિયાદ કરી છે. NGO સંચાલિકા રીશીદા ઠાકુરે વિપિન અને અભિષેકને સરકારી નોકરી રેલવે વિભાગમાં લગાવી દઈશ તે પ્રકારનો ઝાંસો આપ્યો અને દિલ્હીના જગમીત સિંહ, આશુતોષ અરોરા, નિખિલ છાબરા સાથે મુલાકાત કરાવી હતી. આ ઠગ ટોળકીએ રેલવેમાં 50% સીટ નોકરી માટે તેમની પાસે આવે છે. રેલવેમાં નોકરી પેટે 12,61,879 ટુકડે ટુકડે લીધા હતા. આ ઠગબાજોએ ફરિયાદી યુવાન વિપિનને દિલ્હી બોલાવી રેલવે પ્લેટફોર્મ ઉપર રેલવે એન્જિન સાથે સેલ્ફી પડાવી તમારી ટ્રેનિંગ શરૂ થઈ ગઈ છે તેમ જણાવી વધુ એક ઝાંસો આપ્યો હતો. વિપિને નોકરી મળવાની વાત તેના મિત્ર અભિષેક પટેલને કરી. અભિષેક પણ રેલવેમાં નોકરી માટે 16,55,594 રૂપિયા આ ઠગ ટોળકીને ચૂકવ્યા હતા. બંને યુવાનોને રેલવેમાં નોકરી નહીં મળતા નોકરી વાંછુક યુવાનોએ ઠગ ટોળકી પાસે આપેલ રૂપિયાની ઉઘરાણી શરૂ કરી, ત્યારે NGO સંચાલિકા અને તેના ઠગબાજો દ્વારા રૂપિયા પરત નહીં કરતા નવસારી ટાઉન પોલીસ મથકમાં તપસ્યા નારી સેવા સમિતિ સંચાલિકા રીશીદા ઠાકુર અને 5 ઠગબાજો વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ કરવામાં આવી છે. નવસારીની આ NGO સંચાલિકા દિલ્હી, ગાંધીનગર ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, સરકારના મંત્રીઓ સાથેના ફોટા પડાવી સોશિયલ મીડિયામાં છવાયેલી રહેતી હતી અને નવસારી જિલ્લામાં મતદાર જાગૃતિ અભિયાન જે સરકાર દ્વારા ચાલે છે જેની બ્રાન્ડ એમ્બેસેડર હોવાની પણ ડંફાસ લોકો સામે હાંકતી હતી, પરંતુ તે કોઈ પ્રકારની બ્રાન્ડ એમ્બેસેડર નથી તે પ્રકારનો તંત્ર તરફથી ખુલાસો થયો હતો.
જે બનાવ હમણાં બન્યો છે તે મારું કોન્ટેક્ટ રિશિતા મેડમ જોડે થયો હતો. મેં માર્શલ આર્ટ ટ્રેનિંગ આપું, as a self defence trainer તરીકે મેં એમને ટ્રેનિંગ આપવા ગયો હતો. ત્યાં ઘણી બધી ગર્લ્સ હતી, તેમને ટ્રેનિંગ આપવા માટે મેં ગયો હતો. તેમાં એવું થયું હતું કે એમની કોન્ટેક્ટ મારી જોડે થયું હતું ત્યારે એમણે જોબની વાત થઈ હતી ને જોબની બધી વાત થઈ તો મેં કીધું હા, મેં જોબ શોધું છું ને એમ તેમ. એમણે મને પૂછ્યું તો બધી વાત થઈ ને એમણે કીધું મારી દિલ્હી ઓળખાણ છે ને દિલ્હી ઓળખાણ છે, તમે ત્રણ વ્યક્તિ આવશે, તમને મુલાકાત કરાવી દઈશ. ને ત્રણ વ્યક્તિ આવ્યા નવસારી રોયલ રેસિડેન્સી હોટલમાં ને ત્યાં અમારી મુલાકાત થઈ ને ત્રણ વ્યક્તિ જોડે વાત થઈ, અમાઉન્ટની બધી વાત થઈ ગઈ. રિશિતા મેડમને પૂછ્યું કે આની જિમ્મેદારી કોણ લેશે? એમણે કીધું કે તમે ટેન્શન ના લો, હું છું એમ. ને મેં કીધું કે એ લોકો આઈબીમાં છે કે નહીં, ગવર્મેન્ટ અધિકારી છે કે હા છે એમ કે મેં I card જોયું છે એમનું, જે કોલ રેકોર્ડિંગ છે મારી પાસે. પછી એટલું પત્યું. એના પછી એમને મેં એડવાન્સ આપ્યા, પછી જોઈનિંગ લેટર બી આવ્યું, I card બી આવ્યું. મારા મિત્ર જે અભિષેક પટેલ છે એમણે પણ પૈસા ભર્યા અને અમે સાથે પૈસા ભર્યા, ટ્રેનિંગ માટે પણ ગયા દિલ્હી. લગભગ આ બધું પ્રોસેસમાં 2-2.5 વર્ષ થઈ ગયા. પછી અમને ડાઉટ થયો કે આ લોકો હજુ અમને સીટ પર બેસાડતા નથી ટ્રેનિંગ પછી બી. તો અમે આ જે રીતના અમને ડાઉટ ગયો તે રીતના અમે કીધું કે તમે અમારા પૈસા પરત આપી દો. તો એમણે કીધું કે તમને પૈસા આપવા થોડાક વાર લાગશે. મેં કીધું સારું, કંઈ નહીં વાંધો, મેં થોડાક દિવસ વેઇટ કર્યા. થોડાક દિવસ વેઇટ કર્યા પછી બી પૈસા નહીં આવ્યા. ચેક આપવા માટે બી કીધું, ચેક પણ નહીં આપ્યા મને.
મેં કીધું વાંધો નહીં. હવે મને ડાઉટ ગયો એટલે મેં પછી પોલીસ ચોકી ગયો અને પોલીસ ચોકી કમ્પ્લેન નોંધાવી, જેમાં એ લોકોએ થર્ડ પાર્ટીને મોકલાયું હતું, જે દીપક બજાજ કરીને કંઈ નામ હતું એમનું, તે આવ્યા ને તે એમણે લગભગ 7 મહિનાની અંદર 1,70,000 આપીને ગયા અને પછી કંઈ પૈસા જ નહીં આપ્યા. એમણે જે ટાઈમ માંગ્યો તેનાથી વધારે ટાઈમ આપ્યા અમે, તો પણ કંઈ પૈસા આવ્યા નહીં. પછી ફાઇનલી અમે એફઆઈઆર કરી દીધું ને હવે જે આગળ કાર્યવાહી થાય છે તે આપણા અધિકારીઓના હાથમાં છે. ટોટલ અમારા લગભગ 33,17,815 ગયા છે. અમને આમ અઠવાડિયાની અંદર પૈસા આપી દેશે એમ કીધેલું હતું, પણ અઠવાડિયેથી આજે લગભગ 10 મહિના જેવા થઈ ગયા મને પૈસા માંગતા એ લોકોથી. તો હવે આટલો ટાઈમથી વધારે મારાથી નહીં રોકાવાય એમ.
અગાઉ થોડા દિવસ પહેલાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદી વિપિન શંભુલાલ કુશવાહાની ફરિયાદ ઉપર નવસારી ટાઉન પોલીસ દ્વારા એક 406 420ની એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ એફઆઈઆરની ટૂંકી વિગત એવી છે કે કઈ આરોપીઓને રેલવેઝની અંદર સરકારી નોકરી આપવાના બહાને આ ફરિયાદી તરફથી 31.47 લાખ રૂપિયા લઈ લીધેલા હતા અને તે બાબતનું ચીટિંગ અને ફ્રોડની આ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદની અંદર નામજોગ અત્યાર સુધી 6 આરોપીઓના નામ લેવામાં આવ્યા છે, જેની અંદર છે રીશીદા ઠાકુર, જગમીત સિંહ, આશુતોષ રાકેશ અરોરા, નિખિલ છાબરા, દીપક અને ગોરખ દામા. અત્યારે પોલીસે આ એફઆઈઆર નોંધી છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી છે.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મહુવર ગામમાં 4 વર્ષના બાળક ઉપર રખડતા કૂતરાએ હુમલો કરતા ગંભીર રીતે ઘાયલ થયેલા બાળકનું મોત થયું હતું. રખડતા કૂતરાનો આતંક શહેર અને નવસારી જિલ્લામાં વધવા પામ્યો છે. શેરી, ફળિયા, મહોલ્લામાં રખડતા કૂતરા વધુને વધુ હિંસક બની રહ્યા છે. શ્વાનના હુમલાને કારણે ગંભીર ઈજાઓ અને મોત થયા છે. જલાલપોર તાલુકાના મહુવર ગામના ફળિયામાં 4 વર્ષીય તનય અમિતભાઈ રાઠોડ નામનો બાળક રમી રહ્યો હતો, ત્યારે રખડતા કૂતરાના ઝુંડે અચાનક 4 વર્ષના તનય ઉપર હુમલો કર્યો હતો. બાળકના શરીર ઉપર રખડતા શ્વાનોએ બચકા ભર્યા અને બાળકને લોહીલુહાણ કરી નાખ્યો. ફળિયાના લોકોએ હિંસક કૂતરાના ઝુંડને ભગાવે તે પહેલાં જ બાળક અતિ ગંભીર રીતે ઘાયલ થયો. બાળકના મોઢા, ગળા અને પેટના ભાગે રખડતા કૂતરાના ઝુંડે બચકા ભર્યા. ફળિયાના લોકોએ બાળક તનયને સારવાર અર્થે નજીકના સરકારી દવાખાનામાં લઈ ગયા હતા, પરંતુ ફરજ ઉપર હાજર તબીબોએ બાળકોને મૃત જાહેર કર્યો હતો. મહુવર ગામમાં રખડતા કૂતરાના આતંકને કારણે એક બાળકનો જીવ ગયો છે, ત્યારે અગાઉ પણ શ્વાનના આતંકને કારણે બાળક મોતને ભેટ્યો હતો. નવસારીના નેશનલ હાઈવે ઉપર 50,40,000નો વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો હતો. લોકસભાની ચૂંટણી પહેલા જ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ ટીમે ઝડપી પાડ્યો હતો.
લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે વિદેશી દારૂની હેરાફેરી ઉપર પોલીસની ચાંપતી નજર રહે છે. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ ટીમ નવસારીના નેશનલ હાઈવે ઉપર વોચમાં હતી ત્યારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી નવજીવન હોટલ પાસેથી એક ટેમ્પામાં તપાસ કરતા આ ટેમ્પામાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. SMCની ટીમે 50,40,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. આ વિદેશી દારૂનો જથ્થો ગોવાથી ગુજરાતના હાલોલ લઈ જવાતો હતો. ટેમ્પામાંથી લાખોનો દારૂનો જથ્થો મળતા ટેમ્પા ચાલક ફારૂક મોઇલાની ધરપકડ કરી હતી. નવસારી પોલીસે વિદેશી દારૂના જથ્થાનું પાયલોટિંગ કરનાર અલ્લારખા સહિત દારૂનો જથ્થો ભરાવનાર ટેમ્પા માલિક અને દારૂનો જથ્થો મંગાવનાર મળી 4 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. નવસારી ગ્રામ્ય પોલીસે આ મુદ્દે તપાસ તેજ કરી છે. નવસારી જિલ્લામાં એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. બોર્ડના પરીક્ષાર્થીઓને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ સોમવારથી થયો હતો. ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. નવસારી જિલ્લાભરમાં વિવિધ કેન્દ્રો ઉપર પરીક્ષાનું આયોજન થયું છે. આ વર્ષે ધોરણ 10માં 28,580 પૈકી 16,157 રેગ્યુલર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 4,683 રેગ્યુલર અને 1201 રિપીટર અને સામાન્ય પ્રવાહમાં ધોરણ 12માં 15,263 પરીક્ષાર્થીઓ પૈકી 7,639 રેગ્યુલર અને 1,156 રિપીટર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. નવસારી જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નવસારી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે. નવસારી જિલ્લામાં કુલ 2 ઝોનમાં ધોરણ 10ની પરીક્ષા લેવાનાર છે અને ધોરણ 12ના એક ઝોનની અંદર પરીક્ષા લેવાનાર છે. ધોરણ 10ની અંદર કુલ 63 બિલ્ડિંગની અંદર પરીક્ષામાં 20,580 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. વહીવટી તંત્ર દ્વારા તમામ પરીક્ષાની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ ખૂબ સારા માહોલમાં બિલકુલ ડર રાખ્યા વગર અને પૂરા આત્મવિશ્વાસથી પરીક્ષામાં આપે એ માટે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના.
રાજ્ય સરકાર દ્વારા નવસારી એસટી ડેપોમાં નવીનતમ 5 બસો ફાળવવામાં આવી છે. નવસારી ડેપોથી ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર તરફ જતી 5 બસોનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે થયું હતું.
નવસારી જિલ્લામાં અન્ય રાજ્યોના લોકો સ્થાયી થયા છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત તરફ જવા માટે મુસાફરોની સતત વધતી સંખ્યાને કારણે નવસારી એસટી ડેપોને છેલ્લા 6 માસ દરમિયાન 26 જેટલી નવીનતમ બસો ફાળવવામાં આવી છે, જે પૈકી વધુ 5 લક્ઝરિયસ બસોની ફાળવણી કરવામાં આવી છે. નવસારી એસટી ડેપોને 4 સ્લીપર કોચ બસ, 4 જેટલી 2x2 luxury બસો, 11 સુપર ડિલક્સ બસો, 2 મિની બસો ફાળવાઈ છે. હવે નવસારી ડેપોને વધુ 5 લક્ઝરી બસો ફાળવવામાં આવી છે. આ બસો નવસારીથી સુરત થઈ દાહોદ, ઝાલોદ, સંતરામપુર, મહારાષ્ટ્રના નંદુરબાર સુધી દોડશે. ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર તરફ પ્રવાસ કરવા માંગતા મુસાફરોને વધુ સગવડભરી બસો ફાળવવામાં આવી છે. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે નવીનતમ એસટી બસોનું લોકાર્પણ થયું હતું. શ્રીફળ વધેરી કુમકુમના તિલક કરી આ 5 બસોને લીલી ઝંડી બતાવી લોકાર્પિત કરવામાં આવી હતી. નવસારી એસટી ડેપોના મેનેજર કલ્પેશ ગાંધી, ડેપોના કર્મચારીઓ કમલેશ પટેલ તેમજ બસ ડેપોના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ગુજરાત વાહન વ્યવહાર નિગમ દ્વારા આધુનિક નવી 5 બસો નવસારી એસટી ડેપો ખાતેથી નવસારીની પ્રજાની, ગુજરાતની પ્રજાની સેવા માટે મૂકવામાં આવી. છેલ્લા 6 મહિનાની અંદર નવસારી ખાતે 26 બસો પ્રજાની સેવા માટે, પ્રજાને યાત્રામાં સુવિધા રહે તે માટે 26 બસો 6 મહિનામાં નવી મૂકવામાં આવી છે. ગુજરાત રાજ્યના આ વર્ષના બજેટમાં પણ આપણા યુવાન અને ઉત્સાહી વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ વર્ષના અંદાજપત્રમાં ગુજરાતના પ્રવાસીઓની સુવિધામાં વધારો થાય, કોઈ જ તકલીફ પ્રવાસીઓને ન પડે એને માટે એસટી ડેપોના આધુનિકરણ, નવી એસટી બસોની ખરીદી અને વ્યવસ્થા કે કોઈ પણ પ્રવાસી ઓનલાઈન ટિકિટ મેળવવા માગતો હોય, આ બધી જ સુવિધાઓ પૂરી પાડીને એક આધુનિક એસટી વિભાગનું નિર્માણ કરવા માટે અંદાજપત્રમાં ભરપૂર જોગવાઈ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર તરફથી મુસાફરોને સુરક્ષિત, વ્યાજબી દરે સલામત પરિવહન સેવા પૂરી પાડવા માટે દર વર્ષે નાણાકીય બજેટની અંદર બસો ફાળવવાનું આયોજન કરવામાં આવે છે. અંદાજે દર વર્ષે 1500થી 2000 જેટલી નવીન બસો મુસાફરોની સુવિધા માટે રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવતી હોય છે. આ બસો નિગમના 16 વિભાગ અને 125 ડેપોમાં ફાળવવામાં આવતી હોય છે, જે પૈકી નવસારી ડેપો ખાતે છેલ્લા 6 માસમાં 4 નવી સ્લીપર કોચ, 4 2x2 luxury, 11 super deluxe express અને 2 મિની બસો મળવા પામેલ છે. આજરોજ નવીન 5 બસો આ ફ્લીટમાં ઉમેરો થવા પામેલ છે. આમ ટોટલ છેલ્લા 6 માસમાં 26 નવી બસો મળવા પામેલ છે અને આજ રોજ નવસારી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ નાવ દ્વારા તેને લોકાર્પિત કરવામાં આવ્યું છે. સદર બસો નંદરબાર, ઝાલોદ, દાહોદ, સંતરામપુર, સુરત ઇન્ટરસિટી જેવા રૂટોમાં સંચાલિત કરવામાં આવનાર છે.
નવસારીમાં મહાશિવરાત્રિની ધૂમ મચી હતી. શિવાલયોમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી અને શિવાલયો હર હર મહાદેવના નાદો સાથે ગુંજી ઉઠ્યા હતા. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં અયોધ્યાના રામલલાના દર્શન થયા હતા. મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવજીનું શિવલિંગ રૂપે પ્રાગટ્ય. મહાશિવરાત્રિના પાવન પર્વે શિવાલયોમાં રાત્રિના 4 પ્રહરની પૂજા, આરાધના, સાધના કરવામાં આવે છે. મહાવદ તેરસ સૌથી મોટી મહાશિવરાત્રિ તરીકે ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે. મહાશિવરાત્રિ ચારેય પ્રહરની પૂજાથી તો કાળરાત્રિ પણ ઝળહળતી, કલ્યાણકારી અને શિવપૂજ્ય સિદ્ધ કરનારી બની રહે છે. મહાકાળ શિવજીનું સૌથી મોટું અને ભોગ મોક્ષ આપનારું વ્રત એટલે મહાવદ તેરસ ચૌદસની મહાશિવરાત્રિ. નવસારી શહેરના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના પાવન અવસરે અલૌકિક શણગાર થયો હતો. શિવાલયને રોશનીથી ઝગમગાહટ કર્યું હતું. મહાશિવરાત્રિનો પર્વ દેવેશ્વર મંદિરમાં 5 દિવસ સુધી મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અયોધ્યાના રામલલાની પ્રતિકૃતિ દેવેશ્વર મહાદેવ મંદિરમાં રજૂ થઈ હતી. શિવાલયમાં અયોધ્યાના રામલલાના દર્શન થયા હતા. રામલલાની આબેહૂબ પ્રતિમા શિવાલયમાં પ્રસ્થાપિત કરવામાં આવી હતી. અયોધ્યાના રામલલા નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજમાન થયા અને શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા. ભગવાન શિવ અને રામલલા એક સાથે અલૌકિક દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. મહાદેવ અને શ્રીરામના દર્શન કરવા લાંબી કતારો લાગી હતી.
આજના મહાશિવરાત્રિના પાવન અવસર પર જે પણ લોકો અયોધ્યા નથી જઈ શક્યા તે લોકોના માટે આટલે દેવેશ્વર મહાદેવમાં રામલલાના દર્શન થઈ શક્યા છે બધાના. અમને આટલા આવીને ખૂબ જ આનંદ થાય છે.
મહાશિવરાત્રિના પાવન અવસર પર આજે અમે મહાદેવની સાથે સાથે શ્રી રામલલાના દર્શન પર કરીએ છીએ. શ્રી દેવેશ્વર મહાદેવ મંદિરમાં અમને આ રામલલાના દર્શન થવાનો ખૂબ ખૂબ સારો અનુભવ છે.
રામ ભગવાનના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. ભારતભરમાં રામ મંદિરની ઉજવણી તો થઈ જ છે, પણ દેવેશ્વરમાં આપણા નવસારીમાં રામ ભગવાનના દર્શન કરો અને હજારો લોકોના દર્શન થયા છે. અમે ધન્યતા અનુભવી છે. જય દેવેશ્વર, જય શ્રી રામ.
નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે સ્વયંભૂ અને અતિ પૌરાણિક મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં નવસારીના બધા જ ભક્તોની શ્રદ્ધા અને વિશ્વાસ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે મહાશિવરાત્રિ 2024 મહાપર્વ બહુ ધૂમધામથી ઉજવવામાં આવ્યો છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના રોજ સવારથી જ ભક્તો દર્શન કરતા હતા અને જાણે કે મહાકાલના ઉજ્જૈન હોય ને કાશી વિશ્વનાથમાં દર્શન કરવા ભક્તો જતા હોય તે પ્રમાણનું દૃશ્ય જોવામાં આવ્યું હતું. ઘણા બધા ભક્તો દર્શન કર્યા છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા ભક્તો દર્શન કરવા આવે છે અને બીજા દિવસે મહાશિવરાત્રિના ભગવાન સ્વયં દેવેશ્વર મહાદેવ નગર ભ્રમણ કરી બધા ભક્તોને દર્શન આપવા જાય છે. તે જે અવિરત ચાલી રહ્યું છે તે આ વર્ષે પણ પાલખી યાત્રા બહુ ધૂમધામથી ઉજવવામાં આવી છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહારાજની શ્યામભાઈ મહારાજની ચોથી પેઢી અવિરત સેવા કરતી છે અને ભગવાનની કૃપાથી બધા ધાર્મિક ઉત્સવ ધૂમધામથી થાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઘણા બધા ભક્તોને સાથે રાખી સ્વયં સ્વયં મહારાજ દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા જ ઉત્સવ ધૂમધામથી કરે છે.
નવસારીમાં મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજાયો હતો. નવસારીના સાંસદ CR પાટીલની પ્રેરણા સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંગીતા પાટીલ, રાકેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રમાં વિશેષ કરીને મહારાષ્ટ્રીયન સમાજમાં પવિત્ર એવા હલ્દી કંકુનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ પાવન ઉત્સવને નવસારીમાં પણ હર્ષભેર મનાવવામાં આવ્યો હતો. નવસારીની મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા વિજલપોરના દયાળજી બાગ પાર્ટી પ્લોટમાં હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજાયો. નવસારીના સાંસદ CR Patil દ્વારા પ્રેરિત આ હલ્દી કુમકુમના પાવન અવસરે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, સુરત લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, લોકસભાના પ્રભારીઓ ડોક્ટર જ્યોતિબેન પંડ્યા, અશોક ધોરાજીયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને નવસારી જલાલપુરની બહેનોને હલ્દી કુમકુમ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી. નવસારી જલાલપોર વિધાનસભા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમમાં હાજર રહી હતી. સભા મંડપ ખીચોખીચ ભરાયો હતો અને 5000થી વધુ મહિલાઓએ મહારાષ્ટ્રીયન ઉત્સવ કુમકુમના તહેવારને હર્ષભેર મનાવ્યો હતો. આ પ્રસંગે નવસારી અને જલાલપોર તાલુકાના કુપોષિત બાળકોને પૌષ્ટિક આહારની કીટનું વિતરણ થયું હતું. હલ્દી કુમકુમના કાર્યક્રમમાં ઉપસ્થિત 5000 મહિલાઓને સાંસદ CR Patil તરફથી સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી.
આજે નવસારી ખાતે જલાલપુર અને નવસારીની બંને વિધાનસભામાં દયાજી પાર્ટી પ્લોટ ખાતે મોદી સમર્થક મહિલા મંડળ દ્વારા હલ્દી કુંકુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હલ્દી કુંકુના કાર્યક્રમમાં બહેનો એક જગ્યાએ એકત્રિત થઈને એકબીજાને સૌભાગ્યની, અખંડ સૌભાગ્યની શુભેચ્છા પાઠવતા હોય છે. આજે જ્યારે ખૂબ મોટી સંખ્યામાં, એટલે કે આજે તમે જોઈ હશે કે નવસારીમાં 5થી 6 હજાર જેટલી બહેનો અહીંયા એકત્રિત થઈને એકબીજાને સૌભાગ્યની શુભેચ્છા પાઠવી હતી. આજે તમે જોઈ હશે કે જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાલક્ષી યોજના ખૂબ લાવી રહ્યા છે, ત્યારે અહીં પણ આદરણીય પાટીલ સાહેબ અહીંના સાંસદ છે, ત્યારે મોદી પાટીલ સાહેબે અહીંયા મહિલાઓને એક એક લાભ અપાવી રહ્યા છે. અહીંયા જ્યારે કાર્યક્રમમાં જોયું ત્યારે ટીબી પેશન્ટ જે છે, ટીબી દર્દી છે, એમને પણ
હલો, પિંકી મોહંતી, એમના ભાઈ દીકરા નવી નવી વસાહતમાં રહે છે.
ટીબીના જે દર્દીઓ છે એમને પણ સુપોષણ કીટ આપવામાં આવી છે.
એમના ભાઈ સ્ટેજ પાસે એમની રાહ જુએ છે, તો પિંકી બેનને સ્ટેજ પાસે આવવા વિનંતી.
સુપોષણ કીટમાં પણ એમને સોયાબીન, આ ચોખા, આટા અને એટલે કે જે સુપોષિત કીટ છે એ આપવામાં આવી છે. સાથે સાથે આંગણવાડીના જે ભૂલકાઓ છે એ ભૂલકાઓને પણ સુપોષિત કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એવી રીતે જે બહેનો ભેગા થઈ છે એ બહેનોને પણ પ્રતીક તરીકે એક ગિફ્ટ આપવામાં આવી છે.
નવસારીની મા શારદાદેવી વિમેન્સ ક્લબ દ્વારા વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીની મહિલાઓએ પ્રેરણાત્મક પ્રવચનો અને પરંપરાગત રમતો સાથે વિશ્વ મહિલા દિન મનાવ્યો હતો. Vivekanand Social and Cultural Charitable Trust સંચાલિત મા શારદાદેવી વિમેન્સ ક્લબ નવસારીનો પ્રારંભ મહિલા દિન નિમિત્તે થયો હતો. શારદાદેવી વિમેન્સ ક્લબ દ્વારા નવસારીના પ્રજાપતિ આશ્રમના હોલમાં મહિલા દિવસ મનાવાયો હતો. વિશ્વ મહિલા દિવસ પ્રસંગે નવસારીની મહિલાઓ દ્વારા સફળ મહિલાઓના જીવન ઉપર પ્રેરણાત્મક વક્તવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. વિશ્વ મહિલા દિવસ પ્રસંગે મા શારદાદેવી વિમેન્સ ક્લબમાં સેવા અર્થે મહિલાઓએ સભાસદ સ્વીકારી ફોર્મ રજૂ કર્યા હતા. મોટી સંખ્યામાં જાગૃત મહિલાઓએ સેવાનું કાર્ય સ્વીકારી સભાસદ થયા. મહિલા દિવસને વધુ રોમાંચિત કરવા માટે તમામ મહિલાઓએ સંગીત, ગરબા રમ્યા અને વિવિધ દેશી પરંપરાગત ભૂલાઈ ગયેલી, વિસરાઈ ગયેલી રમતોની સ્પર્ધા યોજવામાં આવી હતી. તમામ મહિલાઓએ હર્ષભેર વિવિધ દેશી રમતોમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મા શારદાદેવી વિમેન્સ ક્લબના પ્રમુખ ડોક્ટર નિરીક્ષા દેસાઈ, ભાવના દેસાઈ, રક્ષા પટેલ, હેમાક્ષી સંઘાડિયા, ડીનાસ પટેલ, ફોરમ શાહ, વૈશાલી દેસાઈ તેમજ સ્વામી વિવેકાનંદના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરત દેસાઈ તરફથી વિમેન્સ ક્લબને 5000નો ચેક અર્પણ થયો હતો.
અમે વિશ્વ મહિલા દિન નિમિત્તે લગભગ 50 જેટલી બહેનો ભેગી થઈ છે. આ અમારી બહુ ટૂંકા સમયમાં ઊભી થયેલી સંસ્થા છે. એમાં અમે આજે વિવિધ પ્રકારની પ્રતિભાશાળી મહિલાઓના વક્તવ્ય પર પ્રવચન રાખ્યું હતું. ભાવનાબેને યોગા ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું. દિનાસબેન પટેલે હેલન કેલર ઉપર ફોરમબેન અને રક્ષાબેને મહિલાઓનું સમાજમાં સ્થાન શું છે તે વિશે આપ્યું. આજે નવી બહેનો જે આવી છે એ નવી બહેનોનો પરિચય વિધિ કર્યો અને સાથે આજે સંગીત ખુરશી, લીંબુ ચમચી, ફોર કોર્નર જેવી વિવિધ પ્રકારની રમતોનું પણ એક આયોજન કરી બહેનોને આનંદ મળે એ રીતે આજે પ્રવૃત્તિ કરવામાં આવી છે. વિશ્વ મહિલા દિનની ખાસ વિશિષ્ટ વાત એ છે કે બહેનોને એમની આર્થિક, સામાજિક, માનસિક વિકાસ અને સમાજમાં એમનું સ્થાન કેટલું જળવાઈ રહે અને કેટલી એ લોકો ઉન્નતિ કરી શકે એ અમારી સંસ્થાનો મુખ્ય હેતુ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રેલવેમાં નોકરી અપાવવાના નામે NGO સંચાલિકા રીશીદા ઠાકુર વિરુદ્ધ થયેલી ઠગાઈની ફરિયાદ. મંત્રી સંતરી સાથેના ફોટોનો ઝાંસો આપી યુવાનો પાસે પડાવ્યા 33 લાખ. મહુવર ગામમાં 4 વર્ષના બાળકને ફાડી ખાતા રખડતા કૂતરા, બાળકનું થયેલું કરુણ મોત. નેશનલ હાઈવે ઉપરથી SMCની ટીમે ઝડપી પાડ્યો 50,40,000નો વિદેશી દારૂનો જથ્થો. નવસારી જિલ્લામાં બોર્ડની પરીક્ષાનો થયેલો પ્રારંભ. વહીવટી તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને અપાયેલી શુભેચ્છા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.